એટલે બધું આવી ગયું ને કોને?
બધું.
કોઈ બાકી ના રહી જાય પાછો.
બાપા, મેં વસ્તુ તો ભૂલી જ ગયા આપડે.
હા. હું
તમે યાદ કરો, હું ભૂલી ગયા છું આપડે.
લહણ લાયા, ડુંગળી લાયા, મેથી લાયા, આદુ લાયા, બધું આવી ગયું. તુવેરો લાયા, બધું આવી ગયું.
અરે તુવેરો તો બનાવવાનું બધું આવી ગયું, પણ ખાવાનું મેન વસ્તુ તો રહી જ જઈ આપડે.
શું ખાવાનું રહી ગયું?
તુવેરો અંગાથી બ્રેડ
એ તો લાવી દેશું યાર, નહીં મો હું.
અને જલેબી. મને જલેબી અસલ ભાવે.
અલે એટલે જલેબી બલેબી બધા હવા ના કરવાના નહીં પૈસા.
તો બ્રેડ તો લાવવી પડશે કે લુખી ખાવા?
એ તો અમે લાવીએ છીએ. અને પાછું તું કોઈને કહેતો ના, પેલા બધા ઈકણ હોય તો.
બોલે થોડું કોઈને કહેવાનું છે, આ તો આપણે બેનનું જ સામાન છે, બે જણાનું જ ખાવાનું લાવે, થોડું કોઈ આખા ગામમાં ખવડાવવાનું.
ઓ પાછો ના તારી કટેવ છે કે જો જો ફરવું ઈકણ મારા કાકા આ લાયા ને મારા કાકા આ બનાવું છું, એવું ના કરતો પાછો.
તમે બધો કે કે કરો, હું બોલતો નહીં કદી કોઈને. તમે નહીં કહું, પણ છે ને બ્રેડ તો લાવવી પડશે.
શું કીધું? એ તો હમણાં લાવીએ છીએ, આ બધું બને ને પછી હમણાં મંગાઈએ છીએ, કાં તો લઈ આવીએ છીએ આપણે જઈ. હે ને?
હારે પછી લઈ આવીએ ભાઈ, બને જઈએ હો.
હા રે, ઓવે, અને કોઈ કહેતો ના, હું કીધું?
નહીં કહું, નહીં.
ઓવે પાછો.
તો જગ્યા મારતા એટલે તને ખબર નહીં. એટલે કનુભા, તો જી આયા?
અલે અલે બજારમાં ગયા હતા.
બજારમાં ઊભા તો આય.
ઓવે હે હે.
તમે વળી શું કહી દો છો?
આ બે જણા ચમ આવીને ઉતારામાં જોઈ કોક કોક કરતા લાગુ આય રે હો.
અલે બજારમાં
એટલે ભલા તમે ટેન્શનમાં બેઠો છું.
આવો ડાયા ભાઈ આવો. અલે આ રોજ દરરોજ બૈરું પેલું કઢી કઢી રોજ રોજ કરો છો, પણ ખાવા માટે કોણ પડતો નહીં યાર.
તમ કઢી નહીં ભાવતી કરી?
મને રોજ રોજ તો કઢી શું ખાવાનું, કળામાં શું ખાવાનું યાર.
એટલે કઢીમાં જે મજા છે એમાં કોઈમાં મજા નહીં.
અલે આ જેવી ઋતુ ચાલતી હોય એ પ્રમાણે ખાવું પડે કે યાર.
ઋતુ તો બનાવતા તુવર ટોઠા ને એવું બધું બનાવો.
હું બૈરું બનાવું
એટલે બનાવવું પડે તને.
બૈરું એકલું કળો કળો રોજ કળો લાઈ લાઈ ના લે તો કળો અને ડુંગળો બટાકો બસ, બીજું કઈ.
અલે એક દાડો એ તો આપણે લાઈન મૂકી દેવાની, તો જાતે બનાવવા કહી દે, ના હોય તો લાય હું બનાવી દઉં એવું કહી દેવાનું. પણ અમે તો હતા તો સત્ય યાર, આમ કેટલો કામ કરતો હોય ને એક વખત બનાવી દઈએ, શું વાંધો છે?
વાત સાચી છે, પણ રોજ કળો ખવડાવો
તારે સારું ખવડાવું તો એ લોકો એ ઈવન જો તારું કોઈક લાઈન હાલે ને તો ઈવન ખાવાનું મન થાય. પછી કોઈ લાઈન ના હાલે તો પછી કડક બનાવતા હું બનાવું?
એ વાત
એ કોઈક હું તો કહું શિયાળાની સિઝન ચાલે છે તે તુવરનું બોર લાઈન મૂકી દેવાની. અને પછી પૂછ્યું ને કે આ શું બનાવું તો કે તુવર ટોઠા બનાવી ગયા, તુવર લાવેલો છું હું.
એવું જ કરવું પડશે.
એ જ એવું જ કર.
અરે કનુભા, તમે કનુભા કેમ ના ઉપર પટિયા પટિયા દોડ્યા છે?
અલ્યા કનુભા તો બપોરના આડીએ ચડ્યા.
ચમ?
બપોરે રે લહણ લઈને જતા હતા. અને પેલો ગોડો હોય ને ગોડો, એ તો ડુંગળી લઈને જતો હતો.
લહણ લઈ? હા, એ
આજે ગમે તે એવો કોઈક પ્રોગ્રામ છે.
બે જણા મને એવું લાગે છે તને ખીચડી પકાવતા એવું લાગે છે, કારણ કે આપણે બોલાય 2 મિનિટ ઉભા ના રહે ને ફટલીને દોડીને આવી ગયા.
આજ તો બપોરના આડીએ ચડ્યા બે છે.
ના હોય. હા, બે કોઈ પ્લાન તો નહીં હોય. અમે કનુભા પાસે લેટવા છે જ. કોક આ કોક બનાવતા હોય ને તો આપણને તો નહીં જ કી.
કનુભા તો લેટવા શું જ ને નાખી વાત આજ છે.
આપણે પણ ખાવું હોય ને તો પેલા આવી જશે. એ પાછા એવા વધારે છે. આપણે કોઈ વસ્તુ લાવે ને તો પાછા ઓઠો ઓઠો જોઈને આવી જાય. પાછું બીજા કોઈ છોકરાના બોને આવી જાય કે ભાઈ હું લાયા છો, કોઈક લાયા છો કે? અરે એવા માણસ છે. અને ઈવાણીઓ તો કદી ના બોલાવા રે.
હું કહું, આ આપણે ગમે તે કોઈક છોકરાને જોવા મોકલ લઈ કર.
હા, ઈવન ઘેર
ઓવે, એ ગોડો બે શું કરું છું એ જોતા હો.
છોકરાને મેં કરી, છોકરો પછી એ કોઈ નવું ના કરે, ના કરે, એના પાછા ગરમ થઈ ગયો એના ઉપર યાર.
ના ના, ખાલી છોકરાને આપણે એમ જઈને મોકલવાનું કે કરું છું બે જણા.
પછી કોઈ નવું ના થાય, નકર પછી નકર ઝઘડા કરશે પાછા, એ પાછા ઝઘડા આવ્યા છે.
કશું નવું ના થાય. પણ એ તો આપણે હોમાં એવા જ છીએ કે યાર માથા પાડે.
આ તો કશો તો એમ બોલાવ આવ્યો આવ્યો.
એ
એ તું છે ને એક કોમ કર, પેલા કનુભાને ઘેર જઈએ.
હમ. ધનુભાઈ.
કનુભા શું કર્યું છે એ ખાલી જોઈને આય પાછો, બરોબર?
હા.
કોઈ કહેતો ના કે અમે બરાબર જિલ્લા આ મેકલ્યા છો સાહેબ હોય હો.
હા, ના કહું.
ખાલી એટલું જઈ જઈ અને હું કર્યું છે એટલું જોઈને પાછો આવ્યો તું, બરોબર? ના જલ્દી આવજે પાછો. જતું કરી લે. હવે ખબર પડી કે હું કરે છે. અને આ છોકરું છે, છોકરું કોઈ નવું ના કરે તો સારું છે, ના કે આપણે વાત આવીએ
ના ના ના, એવું નહીં કોઈ.
નહીં થાય ને. હા તો આ બધા છોકરા પછી જોઈએ, બરોબર? હું કર્યું છે અને હું પછી આપણે પાછળથી જઈએ, ડાયરેક્ટ નહીં જવું.
ડાયરેક્ટ ના જવાય યાર.
ડાયરેક્ટ ના જવાય ને ઊંધું થઈ જાય માલ.
આપણે કીધું નહીં ને.
વાત સાચી છે. આપણે પણ હાલ બોલાય તો એ ઉભા રે રે.
કીધા વગર કોઈના ઘેર ના જવાય. એટલે ડાયાભાઈ, પેલો છોકરું છે લઈ ગયું
હા, એટલે એ કનભાઈ ઘેર છે કે કનભાઈ પકડી રાખ્યું કું?
ઈ ઘર.
હા, આવી આવી લે.
ધનુભાઈ મને ધમકી દીધો.
ચમ?
શી ખબર.
એટલે પણ તને હું લે મેકલ્યો તો? અમે કનુભા હું કરજે માટે મેકલ્યો તો તને?
લસણ વાગતા હતા.
લસણ વાળતા હતા તો ધમકાઈ નાખ્યો તને?
તાન. તાન.
નવું છે કોક.
લહણ તો આવી છે.
હા, તને ધમકાય ને ઉભળા પેલો એ અમારા છોકરા
હોવે.
એ અમા બે જણામાં.
અમા અમા બે જણમાં તમે છે ને જો હવે છે ને કનભાન ઘેર તો તમે ત્રણ જણા, બરોબર? કનભા શું કર્યું છે એ જોઈને આવજો પાછા.
અને ગોડે શું કરાય જોજી.
હા, ગોટો કનભા બે શું કર્યું છે ઘેર એ જોઈને આવજો, બરોબર? અને ધમકાવું ને તો બીવાતા ના પાછા. જો તો ધમકાવ્યો ને તમે બીવાતા ના હો. એ જતા હો. અને હું કરું છું એ આવીને કહેજો પાછા મને, અમે બેઠા ગયો.
આ તો પેલા છોકરાને ધમકાય, આ તો તઈ ના હોય ધમકાય. આ એક તો પેલો તો મગજનો ફરેલો જ પાછો.
હા, એ તો છે, તો જે હાથમાં આવશે એ દે છે.
હા, કનભાન આ તો બોલું બોલ નાખીએ, કોઈક નવું ના કરે કનભાને.
નવું ના કરો, એ તો નહીં ખમાય એવું.
આજ નહીં બી હોય, ત્રણ જણા જઈએ એટલે તો કોઈ ટેન્શન નહીં.
એકલો બીવાય યાર, એકલો
આ તો ફાઇનલ કનભાનનું જો કોઈ નવું કરતા હોય ને તો કનભાન તો ખાવાનું બનાવો, ખાવા તો દેવું જ નહીં.
પોકી જ જવું છું.
હાલ તો બેના ફોન આવ્યો, લે ઉભા રહો.
મારે ભાઈ યાર લોહી પીજો, રોજ કઢી ખવડાય ખવડાય કરો, શું કરું?
હા, આ કરવું નહીં ખાધું ને એટલે જ ફોન આવ્યો છે તાને. એટલે કોણ ઢીલાભાઈનો આવ્યો?
એટલે આ તો ઢીલા ભાઈ નીકળે લે.
લે, હવે વાત કર ઢીલા.
હા, એ આવીએ ગયો હો. એ હા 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 હા,
કરો ઢીલાભાઈનો બહેરાનો અવાજ આવતો હતો. તો ઢીલાભાઈ ફોન કરતા બહેરાને તો ફોન નહીં કરાયો.
એવું છે
રાજા વાહન ધોવાનો ધોઈએ જાય, કરવું નહીં ખાધું છે.
ભાઈ, લોહી પી જાય ઢીલા ભાઈ ના.
ઢીલાભાઈ ફોન ઉપરથી બહેરાનો ફોન આવ્યો ને તારે છે ને એ વાહન ગહવાનો કરીને ઊંધું નાખીને આવ્યો તો પછી ખાઈને આવ્યો છું.
વાહ, ઊંધું નાખીને આવ્યો છું.
તો તારે તો અહીંયા આવ્યો
કનુભા તો પેલું મોટું દેઘડું મેલીને ચૂલા ઉપર પેલા ડોના ટંચીમાં લઈને જોતા હતા ને.
દોણા તુવર ટોઠા નહીં બને તારે દોણા ને દોણા
ને પેલા વડો કાકો તો લહણ ને ટોમેટો ને મરચું ને એવું બધું કાપતા હતા.
તો ફાઇનલ તારે તુવર ટોઠા જ બનાવતા હશે.
100% પ્રોગ્રામ લાગે છે.
પણ આપણને કોઈ કીધું છે? નહીં કીધું ને. આ કનુભા લેટવા જ છે અને હંગાથી પેલો છોકરો ગોડો એવો પાછો આપણા પાસે ખાવું હોય તો ફટ લઈને દોડે આવે.
ગોડો એવો છે પાછું પછી.
છોકરો તમારે ખાવા દે ને તો
હોવા.
અમારે તો ખાવા
ખાવા.
પ્લાન બનાય, પ્લાન બનાવ્યો ને તો છોકરો પણ બધા એના બે જ રહી જાય એવું.
અમારે તો ખાવા વગર ઘેર નહીં જવાનું.
તમારે બધામાં તો ટોળા ખવડાવે કનુભાના ઘરના જ. અને એવો પ્લાન બનાવીએ ને તો એના બે જ ના રહી જાય, તો ગોડો ખાવાનો રહી જાય અને કનુભાઈ રહી જાય. બરોબર ફાઇનલ ને?
હા, લડો
લેવા તારે એટલે પ્લાન બનાવીએ. છોકરો જતો ના તમે શું
તમે જતા આવો, આટલા બધા આપણે
આપણે બે.
હું બોલાવું ને તમે આવી જાઓ ફટ લઈને.
બોલાવીએ. હો,
તો કનુભાઈ ઘેર જ જઈએ.
ઘેર જવાનું.
એટલે એક ફોન નતો ઢીલાભાઈ ના બોલાવો.
અલે
અરે
અલ્યા અલે અરે તો 100 વરના
ઢીલાભાઈ, તમે
બોલો.
થયું. અરે અભી હાલ જ
સાચી વાત છે,
અરે
આપણે
સંભાળ્યા તારા
હો અને ના થવાય અત્યારે.
અલ્યા હાલત તમારે સંભાળે તમે આયા
તમે આવી ગયા.
જે સંભાળે તો હોય પણ અત્યારે હો અને ના થવાય.
હું કહું ઢીલાભાઈ, એક પ્લાન બનાવ્યો છે આપણે.
બોલો. કોનો?
આ કનુભા ખરા ને કનુભા, એવું કે તું ટોઠા બનાવી
હા, એમાં ઘેર તું ટોટા બનાવ.
અને બેને હે ને ખાવા દેવાના નહીં.
એ આપણે બે જણા ખાઈ જઈશું.
આપણે બધા હું આ બે જણા બીજા છોકરાએ તૈયાર કર્યા, અમે તો
બે જણા નહીં. આપણે એ ખાવાનું હોય ને તો એના ફટલે દોડે આવે છે.
હા
એ લેટવા છે અને વણી બનાવે ને પેલા ગોળો બે
આમાં કીધું એ નહીં.
હા, તે મને એમ કીધું નહીં, પણ હું તો આ તો છોકરો ભાઈ, છોકરો કહેતો તો કે કનુભાઈ ઘેર ટોઠા બનાવ્યા છે.
અમે તો કીધું જ નહીં. એટલે અમે અરે છોકરો મેં મેકલ્યો તો ખાલી જોવા માટે, તો પેલા કનુભા શું કર્યું છે જોઈ આવો તમે. એટલે તમારો ઘેર તમારો છોકરો તો હતો યાર, એટલે મેં તમને કહેવા આવ્યો છે.
હા, તે મને એમને કીધું.
હા.
એટલે હું આવ્યો.
ચમ આટલા મીટિંગ જમાઈ?
અને હાય.
કોને કીધું નહીં લે.
કેવું?
હો.
શું વાત?
કેવું તો પડે જ નહીં યાર.
કેવું તો વધી ના જાય.
તો હોકો વધી ગયો પેલો તો અમે આપણા
અરે ઈમન ભાગમાં નહીં આવું ને.
નહીં.
આના ભાગ પાડો તમે.
અમે ભાગ નહીં પાડતા.
હા.
અને કનુભાન ઘેર કોઠા બનાવું છું ગોડો બે, અને આપણો કોઈને કીધું નહીં.
નક્કી એ કોઈ હમણાં લઈને જતા હતા ખરા.
આ એ બધું એ સામાન દોડ દોડ જ કર્યું છે હોય. અને મેં ભૂમિ બોલાય ને તે અમે બે બેઠા હતા કે બોલાય તો ભાઈ ના રે કે નહીં કોઈ મારું ઉતાવળ છે.
લેટવા બે જણા.
અને આપણું હોય એટલે ફટલે ખાવાની આવી જતા રે.
પેલા દોડ્યા.
પેલા અરે એમ તો પેલા આવી જો અહીં.
આપણે હવે એક જ કોમ કરવાનું છે ને તો ભોંડો બે તૈયારીમાં હવે બનાવું. અને આપણે કે અંગાત ચાર અંગાત ભેગા થઈ અને છોકરોને લેતા જઈએ, બધા નહીં ઘેર જતા રહીએ. અને એટલે ગમે તે આપણે
ત્યાં જવાનું જ નહીં.
છોકરો લઈ લેજો અંગાત.
છોકરો લઈ લે. એટલે છોકરો તો ગયો હમણાં તો એ આ પેલો રમૈયા, હા રમ્યા રમ્યા એ હમણાં.
આપણે
એ.
એટલે તમને તો હો ગયા હો ખાવાના અમારા તમારે ટોઠા નહીં ખાવાના. જો કનુભા ગમે જેટલું કીન પણ કનુભા ઘેરથી આપણે હલવાનું નહીં.
નહીં.
ટોઠા ખાધા કરતા જવાનું જ નહીં.
વાટકા બાટકા ખખડાવવાના તમારે.
ગમે તેવું એ કાયા થાય ને તોય તથા એ કાયા થાય ને તો બે જણ લેવા આપણે.
લડો બધા.
પાર્ટી આજની પાર્ટી કનુભા તરફથી.
લાય પેલું મરચું લાય ફટાફટ જલ્દી.
કેટલી વાર કરો તમે?
અરે પણ આ તો ઉપર જઈ જાઉં વાત કરો હતી.
મારે ભૂખ લાગી છે.
અરે ભૂખ લાગી, શાંતિ રાખ, હાલ જ જઈએ હે.
બફોરો ના બનાવો, 9 વાગવા આયા.
કોઈને કીધું જ નહીં ને?
હું હજી હલ્યો જ નહીં, ચોથી કોઈને કીધું હોય.
ઓ પાછો.
તમે કઈ આયા ના હોય કોઈને. એમ મને ખાવ, મને ભૂખ લાગી.
અરે મોય હાથ ના ગલાય સાહેબ, તો લગાડે પણ મગજ જ નહીં.
મારે તમારે બેન ખાવાના અમુક ઈ હું.
અરે કોઈ ખાવો તો લોસો પડે એટલે લા પેલું લાય ફટાફટ. પેલું જ આ પેલી આ બધું લાયકા આ બાજ આવી નીકળ આવો આયે.
આ બધું નાખવાનું?
ઓવે.
આટલું બધું ખાઈ શકજો બે?
અરે ખાઈ જવાનું હતો ચમ હું સર તું આવ્યોથી વચ્ચે નહીં.
એવું?
ઓગળ્યો ચાટે.
છોકરો તો ગયો નિશિત.
એ છોકરો તો આવું છે લે, પેલા નિશિતનું થોડું કોમ હતું એટલે પેલો છોકરો લઈ ગયો છે. માં આવે એટલે
આપણે તો જઈને બેસી જ જઈએ.
હા, એમ કીધું કે આવીએ છીએ અમે.
હેડો બાપા, કેટલી વાર?
અરે શાંતિ રાખ પણ હવે મને આવું કરું હું.
આ વોન તમે બોલાય.
અલે.
ના પાડી દીધી તમને મી.
આ બધા અલે મેં નહીં બોલાયા પણ.
હે કનભા,
એટલે કનભા
અલે આવો લે આવો.
વાળી બનાવો બનાવો.
હું આવો.
અલે આ છોકરો કે ટોઠા ખાવા છે, તો ટોઠા બનાવતો તો આવો હેડો.
તે અમને કહેવું તો હતું યાર, અમે આવો.
હા હેડો, કશો વાંધો નહીં, બેહો બેહો હો, આયા હેડો.
એ આવો લે હવે બેહો.
તમે બે ચોલા બનાવ્યા કે અમારા?
જો હવે છે ને પપ્પા હવે આયા છો તો થોડું થોડું તો હાલવું જ પડશે.
હાલ ઉપર છે તે એને.
પણ પેલી બ્રેડ નહીં લાવે ને તું તો કહી દે ઈવન કે બ્રેડ ને જલેબી લેતા આવું.
નહીં મારતો ઈવન ખવડાવવાના.
નહીં ખરા? અલે હાલવું પડે એવું ના કરાય, થોડું થોડું ખાસ્યું આપણે આટલું બધું બનાવ્યું છે.
એ ડાયાભાઈ, ભાઈ આવો બેહો.
એટલે ઉભા કનભાવ કરી પૂછી જોઈએ.
તમને ના પાડી હતી મી.
અલ્યા પૂછેલું જ છે, અમે તો
કનુભા જોઈએ તો બે આઈએ.
અરે બેહો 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 ભાઈ બેહો બેહો, હવે આયા છો તો ના
પૂછવાના.
બે હો.
ના પડાય હવે.
આપણે તો પારકું છે યાર, કનભાનું જ છે ને. બેહો ભાઈ, આવી જ બેહો, તૈયાર થાય એટલે.
તૈયાર થયું એટલે બધું આવી ગયા. પેલા બોલાવે તો કોમય ના કરાવે, લણ બણ બધું મારે પોલું પડ્યું.
પણ અમે તને ખબર તો છે કે એના શું જ એવા કે આપણે કોઈક ઘેર કોઈક બને ને કે એના વાટ જ જોઈ રહ્યા હોય શું.
પણ તમે આવું બધી કઈ મેક આવે એવું બનાવો છો?
પણ મેં તો આવે તો તને શું કરું, એને આમ બોધીને રાખું?
હવે નતું બનાવવાનું, ઘરમાં બનાવવાનું હતું.
ઘરમાં બનાવવાનું હતું તો ઘરમાં ચૂલો.
એ કનભા,
ગેસ ઉપર ના બનાવે.
અરે આ કનુભા લડશો નહીં ને બે જણા અમે.
શાંતિથી બનાવો, શાંતિથી
અરે લડતા નહીં, આ તો વાતો કરીએ.
શાંતિથી બનાવો.
ના, અમે પાછા જતા રહીએ.
અને હવે અસલ બનાવજો હો, ચકાચક.
હા હા, ચકા ચકા જ બનાવશું.
આપણે આવું ખાઈને જ જવાનું છે, ચિંતા નહીં.
અમે એને તમે કરવાનું ખવડાવવાનું બીજો ને.
બપોરો ના ખીચડી.
હા હવે હવે
શું સારું હવે?
હા ને સબ બધું નહીં થઈ રહ્યા.
અરે કનભા કોઈ મદદ તો કહેજો હો, મદદ કરાવીએ.
કનુભા કોઈ લાંબા નહીં ને?
કોઈ નહીં લાવવાનું બે હો.
એટલે કનભા,
નહીં બાપુ અમારે તો
ઓવા લાવવાનું છે.
એ કનભા,
જો બ્રેડ ને જલેબી લઈ આવે.
પેલા છોકરાને બોલાવજાવ.
અરે તું ભલા આવ્યો છે એ રવા દે કે છોકરો બોકરો બોલાયા કર.
અલ્યા આ પેલા ઢીલાભાઈ નો છોકરો બે રખડે છે, બીજો બે છે, ત્યાં છોકરાને બોલાવતા હું.
નેચર મૂકી નાખ, નાખી.
આ બધું ઈવન ના ખાતા હોય તો મારા પાન ના ખવડાયા કર.
એ વન હું નાખવું રે ઈવન કોમ.
અરે કનુભા, અરે અમને તો આ છોકરો કીધું પેલા કનુભા આજ કોક બનાવે છે.
હા
એક જ છોકરો યાર ને આગળ નાખી યાર, બોલાવો યાર.
છોકરો
આખા સોસાયટી વાળો બોલી આવો જો.
આ તે આખી સોસાયટી બોલાવી લાવી હેડો.
અરે સોસાયટી બોલાવશે તો તમારે ભાગમાં કશું નહીં આવે.
ઓ સોસાયટી વાળો ઓલી બનાવી છે તે.
અલ્યા પેલા છોકરા તો બોલાવવા પડશે યાર મારે.
અરે ભલે તું આવ્યો જ બેહીને ને શાંતિથી યાર. સોસાયટી વાળો છોકરો બોલાવ પડશે.
ભલા બે એક જ શાંતિથી હવે શાંતિ રાખ. લે ફટાફટ બેસજો હાલો. લે હાલો, ખાવું ખાવું કરતા હતા બે હાલો.
ના પેલા કાઢો તો ખરા.
તો ખરા એમનું શું
કાઢ્યા વગર બેજો બેજો કર્યું.
બે તો બે નિશ્ચિત હોય
આજ તો દબાઈને ખાઈ જ લેવું.
રબારી તો ખાવું જ પડશે કે યાર.
બેજા નિશિત, આપણે બેજે જલ્દી જલ્દી ફટાફટ બેજા.
આ તો કનુભાઈ ઘેર ખાવાનું છે, દબાઈ તો ખાવું જ પડે.
કામ પછી.
દબાઈને જ ખાવાની છે આજે આપણે.
આપણે તો રોડે માર અરે અરે કનભા ઉતર જો, ગોડો તો જો તાર.
લા હું હાલ લાવ. ઓય લાવ, વચ્ચે લાવ.
અરે હું આલું છું પણ.
અરે લાય.
એટલે બરાબર તું યાર બધું નકલ નકલ.
આ સેવ તો ચાખે.
અરે ગોડો રિહાઈને ગયો, તમને બધાને બોલાય ને તે વળી કે જો તમે તાર બધાને ખવડાવો, મારે નહીં ખાવ નહીં ખાવ કરી
આપણે જોવાનું એ બધું આપણે ખાવા કોમ.
બસ બસ કનબા,
ગયો.
અરે આવી ગયો.
ઓહો,
રિહાઈ જતો ને
એટલે
હારી
હું વાત કરો.
ગોડો ગોડો રિહાઈને ગયો.
આપણે હું આપણે ખાવા કોમ.
કાઠું કર્યું યાર.
આપણે ખાવાની કોમ રાખો ને મોઢે હોકી જો રિહાઈ.
બસ બસ બસ, માપતું આલજો.
સેવ લાયા લ્યો.
અરે ખો ખો બનાવ્યો ખાધું તો ચિંતા કરશો નહીં, એ તો હો જો રિહાઈને ગયો તો જો
હવે તો અમાર પેલો ગોડો રિહાઈ ગયો છે ને યાર.
એ તો જાય તારે ગોડો એ ગોડો જ છે.
એટલે કનભા ગોડે માટે રાખજો.
હા સર સર હું છે?
આ હાથું તારું કનબા, એના ભેગું કોઈ ખાવાનું નહીં.
અરે આલુ લે.
બ્રેડ લાયક નહીં.
બ્રેડ લાવ્યો ને?
અરે લાવ્યો તું, લાવ્યો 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 લાવ્યો.
અરે આ તો પૂછવું પડે યાર.
એક્સપાયરી ચેક કરું.
લે ભાઈ, શેવ નાખજો. નાખો નાખો શેવ.
લ્યો ખો.
એ નક્કી નહીં.
ગુલાભાઈ દબાઈ.
પેલી સેવ લેતી ભાઈ.
એટલે થોડી લાવ્યો છો બ્રેડ? એક જ પેકેટ લાવ્યો છો?
અરે
અરે ખો કઈ રહી છે, લે ખો.
અરે
હવે પાછા ના
લે લે ખો.
આટલી તો નહીં, આટલી તો નહીં ચાલે.
અરે ખો ખો. લે ભલે લે થોડું ભલે.
અરે બસ બસ કનભા બસ, ના ના બસ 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 બસ.
અરે લે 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 લે.
આ પછી પેલો ગોડો આવશે ને તો
બસ બસ બસ.
લે તમારે
વગર
બસ બસ બસ, જોરદાર બનાવ્યો કે.
આ કરું છોકરું છે યાર, મેકી મેકી જતા રહો, રો રો કરવાનું
અલે આ તો મારું છે લે.
ખાવા પડે.
અલે સરપંચ બસ આજે આટલો બસ.
બસ બસ.
દેખાવો.
હા બસ હવે હા યાર તો આવી ગયું.
હા
એ કનભા લોટો લાવજો.
હા હા, ગોડો ભાઈ આવ્યો, ખબર દેવાનું.
અરે ચો છે ભાઈ તું
તો પેલા તો કોઈ રાખ્યું નહીં.
ત્યાં બધાને બોલાયા તા એ નતા.
તમે બોલાયા હતા કે મી
અલે ભાઈ થાળી થોડું આલુ હેડે જે સહી ખાઈ લે હેડે.
આમાં આટલું સહી બહુ ખાવાનું મારે
અરે ખાઈ લે ધરી એટલા બધો લે દેખાવ.
નહીં ખાવું મારે. હાલો ને બોલાવો આખા ગામનો.
હા
જોયું?
જોયું, પ્લાની બેને બનાવ્યો તો
આખો દાડો જેને તેને બધાને બોલાય બોલાય ખવડાય ખવડાય કરું.
તો આપણે છે ને હેલો
આપણે હેડા બે બાપ બેટું લડશી.
હેલો, આપણે નેકળવાનું કરો આમ.
આપણું કામ થઈ ગયું છે, આપણું કામ થઈ ગયું છે.
બસ બે ખાઈ જાય ને આપણે. હેલો હવે ખાઈ આવો હેલો હેલો હા હેલો.
હેડો હેડો
ને તો યાર
આ ખાઈને જતા હતા ને મારા છોકરું હા મંડ્યું
બા
લડાઈ લે હું તો.
એવું કરવાનું.
આવજો તાન.
હા હા આવજો હો.
કનભા આવજો.
હા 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 મજા આવી ને.
કનબા, મજા આવી હો, જોરદાર મજા આવી.
હા હા ફેર બોલાવો, બનાવી બોલાયો હો.
હા.
આ બધા પરફાર આવીને ખાઈ ગયા, મારા છોકરો પૂછ્યો રહ્યો મારે કરવાનું આ કોઈ નહીં તપેલા મોય. હેલો આપણે બીજું તલાવ બનાવીએ.
હમણાં બનાવીએ પછી ફેર ફેર ગમમાં જઈએ, ફેર ટોઠા લાવીએ અને પછી ફેર બનાવીએ. બરાબર?
મફત પૈસા આવે મફત.
હવે પાડોશમાં હોય એટલે આલવું પડે, ખવડાવવું પડે.
એ છે તમારે ખવડાવીને ઊંધા પડી જાય છે.
નહીં ખવડાવતા પણ આપણે હવે બેલાના છે એટલે ખવડાવવું પડે.
ખવડાવવું પડે તો મને પૂછ્યો રાખ્યો, મને જબ્બર ભૂખ લાગી.
લે સેવ ખાઈ લે, સેવ લે.
નહીં.
મારા બેટા જો બનાવ્યું, અમે ખાધું ના અને ખાઈ ખાઈ જતા રહે. ઠીકરો અમારે ધોવાનો અને છોકરો એ રિહાઈને જતો રહ્યો. શીખર ક્યાં ગયું? આઈ ગયા, વાટ જ જોઈ રહ્યા હોય છે કે કનુભા કોક બનાવો, એક આવી જશે કે કનુભા કોક બનાવ. હવે જો તું હસીએ મારતો નહીં સારી કે બધાને ખવડાવ્યું તો હોતા ને હવે તમે ઠીકરો.